સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે ભરૂચમાં જિલ્લા ભાજપ દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, મહામંત્રી નિરલ પટેલ, શહેર પ્રમુખ જતીન શાહ સહિત પક્ષના અગ્રણીઓ, હોદ્દેદારો અને મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા. હાથમાં તિરંગો લહેરાતા કાર્યકરો દેશભક્તિના સૂત્રોચ્ચાર કરતા આગળ વધતા નજરે પડ્યા હતા. ભાજપ દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત યોજાયેલી આ યાત્રા દરમિયાન શહેરના મુખ્ય માર્ગો પર દેશપ્રેમનો જુસ્સો છલકાતો જોવા મળ્યો હતો. યાત્રામાં દેશભક્તિ ગીતો, સૂત્રોચ્ચારો અને તિરંગાની લહેરાટ સાથે ઉત્સાહનો માહોલ છવાયો હતો.
પંદર ઓગસ્ટ ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસ પૂર્વે સમગ્ર દેશમાં તિરંગામય વાતાવરણ બની રહ્યું છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી, પ્રખર દેશભક્ત પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જે પ્રકારે તાજેતરમાં ઓપરેશન સિંદૂર હેઠળ આપણા પડોશી આતંકી દેશ પાકિસ્તાનને જે પ્રકારે પાઠ ભણાવ્યો છે, એવા આપણા ત્રણેય સેનાના વીર જવાનોને સેલ્યુટ કરવા માટે અને આપણી આ સ્વતંત્રતાને અને દેશની એકતાને અને અખંડિતતાને કાયમ રાખવા માટે સમગ્ર દેશમાં જે દેશભક્તિનું વાતાવરણ ઊભું થયું છે, એના ભાગરૂપે આજે ભરૂચ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વતંત્રતા પૂર્વે સમગ્ર ભરૂચ શહેર અને જિલ્લાના નાગરિક ભાઈઓ બહેનોને સ્વતંત્રતા પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. દેશ માટે બલિદાન આપનારા આપણા વીર જવાનો અને સ્વતંત્રતા અપાવવા માટે જેમણે લડત આપી છે એવા આપણા સ્વતંત્ર સેનાનીઓને આજના દિવસે સેલ્યુટ છે અને જે લોકોએ આપણા જીવ ગુમાવ્યા છે એવા સૌ જવાનોને પણ વિનમ્ર શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.
ઓગસ્ટ એટલે ભારત દેશનો સ્વતંત્રતા દિવસ. પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસમાં ભારત દેશને જે આઝાદી મળી એમાં અનેક ક્રાંતિકારીઓ, અનેક સ્વાતંત્ર્ય વીરોનું બલિદાન અપાયું. આ સ્વાતંત્ર્ય વીરોના બલિદાનને યાદ કરવા માટે આવનારી પેઢીને આની જાણ થાય, આવનારી પેઢી આ સ્વાતંત્ર્ય દિનને કઈ રીતે આ સ્વાતંત્રતા મળી છે એને યાદ કરે એ માટે, અને જે સ્વાતંત્ર્ય સેનાનીઓના સેનાનીઓના જે બલિદાન છે એને યાદ કરી અને એમને બિરદાવવા માટે, એમને જે શહીદી વહોરી છે એ શહીદીને સાર્થક કરવા માટે, અને આજે તાજેતરમાં ઓપરેશન સિંદૂર જે થયું એમાં પણ આપણા દેશના વીર જવાનોએ લશ્કરના ત્રણેય પાંખોના જવાનોએ જે સંઘર્ષ કરી અને પાકિસ્તાનમાં માત્ર બાવીસ મિનિટમાં એમના એરિયામાં ઘૂસી અને જે વિજય મેળવ્યો છે એને બિરદાવવા માટે એક ગૌરવ ગાથા સતત લોકોના મનમાં રહે અને જે આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી કે જેમના નેતૃત્વમાં આ સ્વાતંત્ર્ય સેનાનીઓ તેમજ આપણા જે ઓપરેશન સિંદૂરના જવાનો એમના માનમાં હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા અને એ રીતે સમગ્ર દેશભરમાં તિરંગા યાત્રા યોજાઈ રહી છે. અને આજે ભરૂચમાં પણ મોટી સંખ્યામાં માતરિયા તળાવથી સ્ટેચ્યુ પાર્ક સુધી અનેક લોકો જોડાયા છે. આ સૌને સ્વાતંત્ર્ય દિનની શુભ શુભ ખૂબ ખૂબ શુભકામનાઓ. ભરૂચ શહેર અને જિલ્લાના તમામ લોકોને પણ સ્વાતંત્ર્ય દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.